સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત બની સમરસ, મહિલા સરપંચ ચેતનાબેન ઠાકોર કરશે ગામનો વિકાસ. સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત બની સમરસ, મહિલા સરપંચ ચેતનાબેન ઠાકોર કરશે ગામનો વિકાસ. પાટણ જિલ્લાની સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ચેતનાબેન શ્રવણભાઈ ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માંડવી ગ્રામજનોના સાથ સહકાર અને વડીલોના માર્ગદર્શનથી તેમજ યુવાઓ દ્વારા માંડવી ગ્રામ પંચાયતના સરપંચને સમરસ બનાવી તેમજ સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યને પણ સમરસ રીતે બનાવવામાં આવ્યા છે. માંડવી ગામમાં બધા લોકો સાથે હળીમળી રહે તેવી ભાવના જળવાઈ રહે તેને ધ્યાનમાં લઈ સમસ્ત ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે.
ગામ માંડવી ગ્રામ પંચાયત અ, સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવલ ચેતનાબેન શ્રવણજી ઠાકોરને ગામે અ, ગામમાં સારું કામ થાય, સારો વિકાસ થાય એ માટે અ, ગામે અમારા ઉપર વિશ્વાસ મૂકીને અ, ગામે મને દરેક સમાજે અ, બિનહરીફ કરેલ છે, તે ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ તમારું?
અ, ચે- ચેતનાબેન.
તમારું?
મારું નામ બાબુજી ભેમાજી ઠાકોર.
ગામ માંડવી સરપંચ તરીકે ચેતનાબેન સરપંચજીને
સરનામું. બિનહરીફ.
બિનહરીફ હલાવ્યું છે. એમ કે ગામનું બધી વિકાસ સારું થાય, હું પોતે ઉપર મૂકશું ને પક્ષનો, એ રીતે ગામનું સારું હતું, એ માટે અમે બધો ભોગ આલી અને બિનહરીફ કર્યા છે.
એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને ગામનો ખૂબ ખૂબ આભાર.